કે આજનો ટ્રાફિક કેટલું છે તે. કાલે રવિવાર હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે મિત્રો અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો સૌ પ્રથમ આપણે મિત્રો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ. તો સૌ પ્રથમ આપણે પહેલા કાળ ભૈરવ દાદા પાસે જઈશું અને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું. તો મિત્રો, અત્યારે કાળ ભૈરવ દાદા પાસે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન તો જોઈ શકો છો, આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. અહીંથી પછી આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી ત્યાંથી સમાધિ મંદિરના અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક મિત્રો જોઈ શકો કે કાલે રવિવાર હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો, સૌ પ્રથમ તો આપણે મિત્રો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું નજીકથી, પછી ત્યાંથી સમાધિ મંદિર અને ત્યાંથી પછી ધ્યાન મંદિર. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન,
વાંધો નહીં, ચાલ મેં તને કરું ત્યારે.
આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંયાથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ખોડલ કૃપા બાબા જીબી રાઠોડ. આજના લાઈવ દર્શન મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. હા, ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, સૌપ્રથમ આપણે ગાંધી મંદિર, પછી ત્યાં સમાધિ મંદિર જઈએ.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
અરે અંદર જાવ છો, અહીંયાથી સાઈડથી વ્યૂ તો જો.
સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો, અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે સમાધિ મંદિર. અહીંયાથી મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તેમના પણ લાઈવ દર્શન. ચાલો, તો ધીમે ધીમે આપણે ખૂબ ખૂબ અભિનંદન, તમારો પણ ખૂબ ખૂબ જાણ ધન્યવાદ મિત્રો લાઈવમાં જોડાવા માટે.
બાપા સીતારામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહે મિત્રો.
ત્યાં ભાઈ પ્રસાદમાં બાકી દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય. આજે શનિવાર હોવાથી સુંદરકાંડનો કાર્યક્રમ છે. અહીંયા બાપાના મંદિરે દરેક યાત્રિકો પ્રસાદ લઈને પ્રેમથી સુંદરકાંડમાં પધારે. બાપા સીતારામ.
સામે મિત્રો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન મંદિરના આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો કે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નવા મિત્રો જોડાણા એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ લાઈવ દર્શન કરાવ્યું છે. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો. તો વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન, વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો આ બાજુ જોઈશો મિત્રો. તો મિત્રો વર્લ્ડની અંદર ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર બાપાના જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર બાપાના. પછી અહીંથી આપણે ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ તો ધ્યાન મંદિર, ધીમે ધીમે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. અહીંથી મંદિર જોઈશો મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન મંદિરના વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો. ચાલો તો ગાંધી મંદિરના નજીકથી ફરી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો આજના લાઈવ દર્શન મિત્રો, લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે થોડાક લેટ લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને વાપસ રામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને વાપસ રામ.
સુંદરકાંડ પછી 11 વાગ્યા પછી. આ સુંદરકાંડ છે.